લે ફોલો કરી દો, Subscribe કરી દો. આ મહેમાન છે મારા મહેમાન. ધીમે ધીમે. તો જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અને કેમ છો દોસ્તો, મજામાં ને? હું મજામાં છું, તમે મજામાં હશો. આપણે થઈ ગયા છે તૈયાર ને આજે જવાનું છે કામે. કાલે રાતીને આજે આપણે જવું પડશે કામે. અને થઈ ગયા તૈયાર ને ઠંડી થઈ ગઈ બહુ, એટલે બહુ પડે છે અને હવે થોડો કરી લઈએ નાસ્તો. તો આપણે અત્યારે કામે જવા નીકળી ગયા છે અને અહીંયા સવાર સવાર ફોનમાં જો અત્યારે બકાલું છે આપણે તાજે તાજું આવી ગયું છે બકાલું, મસ્ત કેવું મસ્ત છે જો, લીલું લીલું સમ બકાલું છે. અત્યારે પણ બકાલું આવી ગયું છે ને ધોઈ નાખ્યું છે મસ્ત રીતે. હવે આપણે આવી કારખાના બાજુ હવે તો ચાલો. અમારા દીદુબેન જાગી ગયા છે. લે કેમ ન હુઈ ગઈ? હુઈ જાવ, હાલો પાછી હુઈ જાઓ, હાલો હુઈ જાઓ, ન જાગવાનું, બસ હુઈ જાઓ. એ મને એ મને મને તો હવે જમી લેવી ને બપોર પડી ગયું છે ને આજે બનાવ્યું છે ખીચડી અને ભીંડા શાક. આપણે ખીચડીમાં શાક નાખીને ખાવી છીએ અને આ રોટલો છે. તો ચાલો દોસ્તો, જો આપણે હતા જમી લીધું છે ઘરે અને વી છે ઉપર આપણી રૂમે થોડોક આરામ કરવા માટે. ને પછી આરામ કરી લેવી થોડોક 10-15 મિનિટ આરામ કરી પછી પાછા નીચે થોડાક નીચે હું થોડોક કામે જવાનું છે તો કામે જઈ આવીશું. અને થોડોક અહીંયા આંટો મારીશું ગામમાં બપોર. મને છે ને બપોર વચ્ચે ઊંઘ બહુ આવે નહીં. હું ઊંઘ લઈ લઉં, આરામ કરી લઉં ને સુવાઈ જાય ને તો પછી સાંજે મારે 2-3 વાગી જાય. એટલે હું બપોરે સુવાનું ઓછું આપણે કહી દીધું છે. એવું લાગે તો સુવાનું, બાકી સુવાનું નહીં. તો સારો થોડોક લેવી આરામ. બેઠો છું અને અહીંયા ગીડી એટલે ગીડી ગીડી આવ્યા છે. તો અત્યારે ઘેટા આવ્યા છે. આમ આગળ છે ધૂળ કેટલી ઉડાડે છે જોઈએ તમે, પાર વગર ધૂળ ઉડાડી નાખશે હમાય. જો કેટલી ધૂળ ઉડાડી નાખે, તો ધૂળ ધમાલ ધુમા કઈ નાખ્યું છે અત્યારે. અને આ બધા પાણી વચમાં છે ખાડો પડી ગયો છે. તો તપીને કેમ લઈ ગયો, ઊભા રહી ગયા બધા.
બકરા આવી ગયા છે એટલે બધું ઘેટા ના બધું બકરા એવા છે ને. આપણે અહીંયા ઘરે મહેમાન રમવા આવ્યા, નાના નાના થતા જીયા. જો આ શેષ ભાઈ આપણે કાઢે છે અત્યારે અને શેષ બધાને દેવાની છે. શેની છે ભાઈ?
હનુમાન દાદા.
હનુમાન. હા, હનુમાન કલ્લો આવ્યો હતો આપણે ઓલો કલર ઓળખો ને, કલ્પેશ મકવાણા, એ આવ્યો હતો.
કલો વધારવા આવ્યો હતો.
મને કીધું પણ હું કામમાં હતો એટલે નહોતો ગયો. અને આ તો કાંઈક ગાભા લેવા છે બા, કેટલે લેવા બા?
આ મોહતા લાવી સંદુ કાકી ઘરેથી.
એવું છે? હા, હું શેષ ખાવી તારે? એ ખાવી લે લે.
આ વરામાં મોહતા જોવે ને તો પેલા ઉસકાવા.
હા, દેવાનું છે બીજી. હાલો એમ કરો, હાલો એમ કરો, ફોલો કરી દો, Subscribe કરી દો, બોલ ફોલો કરી દો એમ કે કાંઈ ગા કાંઈ ગા.
બોલ તો ખરા બધું.
તો અમારા નાના અમથા બેને કહી દીધું છે ફોલો કરી દો કાંઈ ગા, તો કહી દો કાંઈ ગા. હાલો ના તો શેષ કાઢે કેમ કાઢે એમ જો સુઠી જ નાખી આખી, જો તો
નીકળા નહીં શું કરે?
સુઠી જ નાખી.
હા, કાઢવા તો દે.
હા, આગળ આપે છે, આગળ તને આપો, આપે આગળ આવી પતલી પતલી આપે. શેષ કાઢે કેમ જો તમને જો દેખાડું, જો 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 કાઢ તો ભાઈ કેવા ગયું લોહી તો નીકળ્યું ને, ખોટું બોલે છે, ખોટું બોલે છે.
હવે થોડું નીકળે મૂન
તો કાઢે કેમ જો તો સુઠાણા કરે તો જો આગળ વાગી જશે. હું કાઢતા નથી આવતો આમ.
મને આજે સારી છે.
દેતા ખાવી છે શેષ? હે તારો એ આપી દે, આપણે ખાઈ લેવી શેષ આપે, હું કાઢું આગળ એમ નહીં આવડે, કાંઈ વાંધો નહીં. હલો હલો ભાઈ છે કઈ શેષ નીકળી નહીં, હવે આપણે કાઢ્યું છે, કોશિશ કરી દેવી. આ શું આવડે
નો નીકળે બોલ આખી.
જો નીકળી ગયા આખી, જો એને નો કાઢતા આવડે, આપણે આખી કાઢી નાખી. જો કાનું આમાં આ છે ને સોલતો થોડું એટલું ખાવ નહીં તારે, ચાલો તને આપી દઉં.
તાર ખાવાની છે લી થોડીક પણ નહીં પણ
હા જો હું ને આ શું તારું નામ છે? જી, અમે બે શેષ ખાવી કા, અમે બે શેષ ખાવી છે. કેવી લાગી શેષ? મીઠી લાગી તે કેવી લાગે છે? આ મીઠી લાગે. શું કરવું છે બોલ, શું કે છો?
જીજો દાદા.
કે નહીં કૂતરા ફોટો પાડો એમ. હા, એક બીજા મહેમાન આવી ગયા છે આપણે અહીંયા. જો આ મહેમાન છે અમારે, મહેમાન કા મહેમાન મહેમાન મહેમાન. હાલે હાલે હાલે, જો જો કેવી રમવા જો, હાલે હાલે ભાઈ, અરે બડકું જો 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 ભાઈ ભાઈ તો પાડ પાડ જો જો ભાઈ તનુભાઈ તનુભાઈ ટકા ભાઈ મેં સમજા ટકા સમજા લઈ જવી મને લઈ જાવ ને.
ટકા થમટા લીધા. આ તો હોટેલ મારવા આવ્યો. એ જીતા કે, એ જીતા કે હોટેલ જીતા કા માય માય તો આય ટકા ટકા મળે માં ધીમે ધીમે. ઓય જીયા શોધ માં આવી છે. માં જો લાઈટ સાફ કરો, જો લાઈટ હે, લાઈટ કરો. હાલા લે લે બાદમાં લે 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 લે. જો લાઈટ કરે કેવી મસ્ત દેખે એમ તો લાઈટ. આ તું આવી જાય લે. એ ભાઈ લાવો, માહી લાવો, આપી દો લાઈટ. હાલો હાલો માહી લાઈટ આપી દો.
તો આગી રે એમ કહું છું.
હાલો લાઈટ આપી દો. એટલે બાઈકમાં ક્યાં જવું છે તારે?